નમસ્કાર દોસ્તો, એક પોલીસ પુત્ર છે જેનો બાપ એલસીબી પોલીસમાં ફરજ બજાવતો હોય છે અને આ પોલીસ પુત્ર કંઈક એવો કાંડ કરે છે, કંઈક એવું કામ કરે છે કે જેમાં બે લોકોના જીવ જતા રહે છે. ત્યારબાદ તે પોતાના પિતાને ફોન કરે છે કે તેણે આવું કંઈક કરી નાખ્યું છે. તેને પોતાના પિતા ઉપર ઘણી આશાઓ હતી, પરંતુ એ પોલીસ કર્મચારીએ જે કર્યું છે તે જાણીને સૌ કોઈ ચોંકી ઉઠ્યા છે. એટલું જ નહીં, બીજી પણ એક ઘટના સામે આવી છે જેમાં વધારે પડતો પ્રેમ અને નજરઅંદાજ કરવું કેટલું ભારે પડે છે. આ બંને મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા રાજ્યનું ભાવનગર અને ભાવનગરનો એક વિસ્તાર છે કાલિયા બીડ કરીને. આ વિસ્તારની અંદર એક ભગવતી સર્કલથી શક્તિમાના મંદિર તરફનો રસ્તો છે. નીલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારની આ જગ્યા છે. અહીંયા પર સાતથી આઠ શાળાઓ અને સ્કૂલો આવેલી છે તેવું લોકો કહી રહ્યા છે. મતલબ કે એક શિક્ષણનું મસ્ત મોટું હબ છે, પરંતુ આ રોડ ઉપર કોઈ બમ્પ નથી અને તેના કારણે અનેક યુવાનો છે તે કહેવાય છે કે આ રોડ ઉપર બાઇક લઈને સ્ટન્ટ કરતા હોય છે. પરંતુ ગઈકાલે જે ઘટના બની છે તે ખૂબ ચોંકાવનારી અને હૃદયદ્રાવક છે, કારણ કે આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ભાવનગર પોલીસ સ્ટેશનમાં એલસીબીમાં એક અનિરુદ્ધસિંહ ગોહિલ કરીને એક એએસઆઈ છે જે ફરજ બજાવે છે. તેમનો દીકરો છે તે લગભગ વીસ વર્ષની આસપાસની તેની ઉંમર છે અને તે ક્રેટા ગાડી લઈને, ક્રેટા કાર લઈને તે આ રોડ ઉપરથી પૂરપાટ ઝડપે જઈ રહ્યો હતો. તેની પાસે એક વ્હાઇટ કલરની ક્રેટા કાર હતી જેના નંબર જી જે ચૌદ એપી છન્નું ચૌદ. આ નંબરની જે કાર છે તે લઈને તે પૂરપાટ ઝડપે જતો હતો અને તેણે પોતાની કારના ઉપરથી કાબુ ગુમાવે છે અને કાબુ ગુમાવ્યા બાદ ત્યાં રોડની સાઈડમાં એક એક ચંપાબેન છે. આ ચંપાબેન નામની મહિલા છે તે કરિયાણું લેવા માટે જતી હોય છે, તેને તે ઉડાવે છે. એટલું જ નહીં, ત્યાં એક ભાર્ગવ ભટ્ટી નામનો યુવાન છે જેની ઉંમર ખૂબ ઓછી છે, લગભગ ત્રેવીસ વર્ષની આસપાસની તેની ઉંમર છે. આ યુવાનને ઉડાવે છે અને અન્ય બે લોકોને ઉડાવે છે. મતલબ કે કુલ ચાર લોકોને આ કાર છે તે કચડી નાખે છે, જેના ચોંકાવનારા સીસીટીવી ફૂટેજ છે તે સામે આવ્યા છે. આવા ભાર્ગવ ભટ્ટી છે જેનું ઘટના સ્થળે મોત થાય છે. જાણવા મળ્યું છે કે એ યુવાન છે તે જાફરાબાદનો છે. ભાવનગરની અંદર એક ખાનગી કંપનીમાં તે એન્જિનિયર હતો અને માત્ર એક વર્ષ પહેલાં જ આ ભાર્ગવ ભટ્ટીના લગ્ન થયા હતા. તેના પરિવાર છે તેમાં ખૂબ મોટો આક્રંદ જોવા મળી રહ્યો છે, કારણ કે તેણે પોતાનો જવાન જ્યોત દીકરો છે તે ખોઈ નાખ્યો છે. એટલું જ નહીં, જે યુવતીના તેની સાથે લગ્ન થયા છે તે પણ ચોધાર આંસુએ રડી રહી હતી. ચંપાબેનની હોસ્પિટલ ખસેડવામાં આવે છે, અન્ય બે લોકોને પણ હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે, પરંતુ આ ચંપાબેન છે તેનું પણ દર્દનાક મોત થાય છે સારવાર દરમિયાન. ત્યારબાદ આજે પોલીસકર્મી છે અનિરુદ્ધસિંહ ગોહિલ, તેનો દીકરો છે હર્ષરાજસિંહ ગોહિલ. આ દીકરો ચાર લોકોને કચડ્યા બાદ, બે મોત થયા બાદ પોતાના પિતાને ફોન કરે છે અને તેના પિતાને કહે છે કે તેણે આ કાંડ કરી નાખ્યો છે. તેના પિતા તુરંત ભાવનગર પોલીસના કંટ્રોલ રૂમમાં ફોન કરે છે અને તમામ ઘટનાની વિગત છે તે પોલીસને આપે છે. સાથે સાથે નીલમબાગ પોલીસ સ્ટેશનના પીઆઈને પણ જાણ કરે છે અને ત્યારબાદ આ તેના દીકરાને એ બાપ છે તે જ પોલીસ સ્ટેશને હાજર કરે છે એવું જાણવા મળ્યું છે. એક તરફ તથ્ય પટેલનો કેસ હતો કે અન્ય માતા પિતાનો કેસ હોય, પોતાના બાળકોને બચાવવાના પ્રયાસ થતા હોય છે, પરંતુ આ પોલીસકર્મીએ પોતાનો દીકરો છે તેણે બે લોકોને મોતને ઘાટ ઉતાર્યા બાદ તેને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવે છે. જોકે તેની પાસે લાયસન્સ હોવાનું જાણવા મળે છે અને આ ગુનો છે તે જામીનપાત્ર છે અને તત્કાળ તેમાં મુક્ત પણ વ્યક્તિ થઈ જતો હોય છે, પરંતુ જેના ઘરે મોત થઈ છે, જેના ઘરે ખોટ પડી છે એને ક્યારેય નહીં ભૂલી શકાય. જેથી કરીને અનેક નબીરાઓ આવા હોય છે જે કારોની સ્પીડ કરતા હોય છે અથવા તો વધુ સ્પીડથી ચલાવતા હોય છે, બેફિકરાઈથી કાર ચલાવતા હોય છે અને તે તો ભોગ બનતા હોય છે, પરંતુ અનેક વખત આવા નિર્દોષ લોકોને કચડી નાખે છે. ઘણા ઘર તો એવા છે કે જેનો ચૂલો એ વ્યક્તિના કારણે જ પેટતો હોય છે અને આખું ઘરનું પેટ ભરાતું હોય છે, એવા વ્યક્તિઓના પણ મોત થાય છે. આવી જ એક ઘટના ભાવનગરના એક અન્ય એક વિસ્તારમાં બની હતી કે જે નાના બાળકો હતા તે કારની અંદર રમતા હતા અને કાર છે તે લોક થઈ જાય છે. આ બાળકોનો પરિવાર છે તેનાથી અજાણ હોય છે, તેને શોધે છે પરંતુ બાળકો મળતા નથી. કલાકો સુધી એ બાળકો એ કારની અંદર હોય છે. એકની ઉંમર ચાર વર્ષની અને એકની છ વર્ષની. એ બાળકો કારની અંદર ગુંગળાઈને મોતને ભેટે છે. જેથી કરીને આપ તમામને રિક્વેસ્ટ છે કે એ પરિવારના બે બે બાળકો છે તે મોતને ભેટ્યા છે અને આ ઘટના પહેલી વખત નથી, અનેક વખત આવી ઘટનાઓ દેશની અંદર બને છે, છતાં પણ માતા પિતા છે તે આવા કિસ્સાઓને નજરઅંદાજ કરે છે. ખાસ કરીને જે લોકો કાર છે, જે લોકોના બાળકો કારમાં રમવાનું પસંદ કરે છે તેને આમાં સાવચેતી અને સાવધાની રાખવી જરૂરી છે. સાથે સાથે એ પણ જરૂરી છે કે જ્યાં સુધી દીકરો પરિપક્વ ન થાય, જ્યાં સુધી સમજદાર ન થાય, ત્યાં સુધી કાર પણ તેને ચલાવવા દેવી ના જોઈએ, કારણ કે અનેક વખત આ તેની સ્પીડ, આ તેની ઝડપ છે તે અન્ય કોઈના ભોગ લઈ લીધું. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, અચૂકથી અમને કમેન્ટ કરીને જણાવજો. અને આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.